દીકત ને તો હાસી નટાવી દીધા હોય મારી ઘરે ફોડ પડી ગયો કઈ નઈ આનું લગાડવાની હતી એની ઉપર પોસ્કો છોકરા ઉપર ઈ કામ હતું બસ નામ હોય

એને એટલે એમ થોડાક દિવસ તો વાત કરવાનું કીધું તું મને તો થી આવે ને પકડમાં આમ આમનો થોડો આવે કે મુખતી જાતિ મકરાણી જ કરતો એને આઈડી મે

Aam rupiah orang bunuh kita mana? Nai. Ah padahal nai nih ya. Ayo lanjut lanjut aja ada. Entar nih kita ya kalian nelfon kali. Maaf ya